પાંચસો ને પંચાવન ગાડીઓ ચાલુ લેવી જોઈએ આ બોજા યસ ભૂલી રહેશે તમારી સામે જ

મોર દાદાએ જોઈ લીધો તો પછી પંદર લાખે ચારણના દીકરી પાસેથી લઈ શકું છું અમુક અમુક પેપર ફૂટી ગયા છે તો ફોન લાગવા મંડી ગયા છે પાલુ કાનજીભાઈ ગઢવી સમા ભોગા મુદ્રા અમારી ટીમને વિનંતી કરીશ આવો સાહેબ આવો લગાવો નંબર આમના કોઈ ઓળખીતા તમારા બેઠા હોય કે જો પાછા છે ને ઓળખીતા પોતે હાજર છે પોતે તો આપણે ચાલુ ફેરવવાની છે આવી જાવ હા પોતે છે ભાણેજ પછી બોલાવી આપણે ભાણેજ એક મિનિટ ભાઈ ઉપર નહીં ઉપર નહીં પ્લીઝ આપ હું બોલાવીશ તમને બોલાવીશ મારા વાલા બોલાવીશ તમને બોલાવીશ એના માણે જેના મામા કાકા વાળો માસી વાળો હશે તો બોલાવીશ કદાચ રિચાર્જ નહીં હોય વાંધો નહીં હવે પંદર લાખ લાગે લાગ્યા જિંદગી આખી નું રિચાર્જ ભેગો કરાવશું આમના નંબર કોઈ પાસે હોય કરંટ ચાલુ નંબર